જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણા આજની ચેલેન્જ છે ગોલ ઉપર. ચલો માણસો,
બાર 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 બાર
અગિયાર ને અગિયાર
હું રહ્યો ને હું
હજી ગયો બાર કમ્પ્લીટ.
હા જીગો હે ને, તો આ ચિઠ્ઠીઓ ઉડી એક એક ચિઠ્ઠી લઈ રહેજો બધા હો પેલા, પછી હું
ગોલવાળી મેં
હાલો, આ ફેર
સમજાવી દઉં.
ગોલની ચેલેન્જ છે ને,
પહેલો નંબર ના આવે તો સારું.
હા, ગોલની ચેલેન્જ એ તો હું પછી સમજાવી દઉં.
સમજાવો.
ચિઠ્ઠીઓ લઈ રહ્યો પેલા.
હા, ચીઠીઓ બધા એક એક જીગા આટે બોલો. એ એક એક જ
પકડો પકડો પકડો.
જસુ
શાંતિ શાંતિ તમે તો શાંતિ.
જીગા ને બધા સાઈડમાં જતા રહો, બધા નંબર નહીં કોઈ.
એક થી એક થી સો નંબર કોઈ આવે આમાં આવતા રહેજો.
આ ફેર પહેલો નંબર ના. નવ નંબર.
તો પેલી મકા રહી હે
ટ્વેન્ટી સેવન્ટી
સાત નંબર પેલી મકા રહી.
આ છ નંબર ને
હા, પોચ પેલી મકા
આઠ નંબર. આપણે બે ભેગા.
એ એ બંધ જા, એ બંધ જા,
હે
આમાં આવતો રે. તાર કયો નંબર હે?
જો માર પેલો ને તું
બંધ થતા નહીં.
હા, તો આમાં આવતો રે.
એ સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
આપણે બધા ભેગા.
હા, આમાં આવતો રે.
દસમો. હું જીગો ને વિડિયો બધા ભેગા આઈ.
લેવાન પેલા ભાગમાં જતો રે. તાર કયો નંબર હે?
પેલો
હા, તો આમાં આવતો રે.
છોડવાની.
તાર નંબર કયો?
ઇલેવન અગિયાર.
બતાવજે
જીગર જીગર ફેમિલી ટીમ વાળા છોડવા નહીં.
પણ હું એ હોમેલી ટીમમાં હું. આર્યન
આપણે પેલા તું અમાર ટીમમાં આવી જાય ને તો જવા દે. આપણે ભેગા.
જીગા તું આની ટીમમાં આવ્યો?
પેલા પેલી ભાગમાં
બતાવજે તાર નંબર બતાય. ચાર
પેલો
પેલો બતાવ
પછી
આમાં આવતો રહો, પાટે આવતો રહો.
બતાવ.
એ આ ગોઠવું ઊભા રાખ પકડે છે, તમે ગોઠવી લો આટલા
મકા
જીગર કયો નંબર?
લાવો,
હા, પાંચમો,
જીગર
આટલા બધા આટલા. એ પહેલો નંબર આટલો શું?
છઠ્ઠો.
ટુ મુ
પેલો નંબર કોણ હે?
આ દિલિયા કો સમજાવી
પેલો નંબર હોય ઉભા રહો આટલે.
પહેલો નંબર તું આટલા.
પટી ગયો છે.
બીજો નંબર
બીજો નંબર તાર બીજો
પેલા બાસ્તાન પાડવાનું.
લે કો આપણો.
નંબર કયો હે?
હા,
તાર કયો નંબર હે? બીજો નંબર કોનો? હા, તો આટલે ઉપર હે.
ના બોલો
ત્રીજો નંબર, ચોથો
ત્રીજો આ રહ્યો, ચોથો, પોચ.
બોલ
જીગો પાંચમો, જીગો પાંચમો
હમ
હા,
અને છઠ્ઠો. લે સતીશ કેમેરો જીગા.
તમારે પીતેલા બોલો ના પંછી કોણ સાતમો
એ તમારે લાઈન પ્રમાણે સાત નંબર થી છેલ્લા નંબર સુધી ગોઠવી દો.
બે બધાને એક એક રીતે સોળાનું, એક એક ને સોળાનું બધાને. તો આપણે પાટો દોર નાખશું આટલા.
લે દોડો.
જો આ રીત કેવી રીતે ચેલેન્જ રમવાની ખબર હે?
એ ઓફર છે બધા, એ જોજો લે વાત આપણો
એ ઉભા રહો, વાતો આપણો તમારે બે મકા દસ ટ્રાય આલવામાં આવશે. જે સૌથી પહેલા દસ ગોલ પાડી દે એ વિજેતા ટીમ થાય.
બાટલી
જે એક વિજેતા હે દસ સૌથી પહેલા દસ ગોલ કરશે એ વિજેતા ટીમ થાય.
દસ ગોલ જ દસ ગોલ પાડવાના.
ઓકે,
ઓકે ઓકે.
ના ઇનામ
ઇનામ એક ટીમને મળશે સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા, બરોબર ને? રેડી?
હારવાવાળી ટીમને કોઈ નહીં મળે હો.
એ એ તો હારવાળી ટીમ તમે સેટ રાખો.
લ્યો તો જસવંત, તું ચાલુ કર.
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ, તમે ટ્રાય કરીને તળક દોનું ભાઈ જોઈ લેજો.
લા હું ટ્રાય કરું. જોજો હો, આ રીતે પછી ભૂલતા નહીં.
આવો આવો હું.
વાહ, બસ લાય લાય લાય, બસ ગોઠવાઈ જાય કમ્પ્લીટ.
હા, આવા દે સાહેબ.
હા, કમ્પ્લીટ.
તો આપણે માણસોનો પરિચય આલી દઈએ. સતીશ, શુભમ, આપણો કોનો મિતેશ, આર્યન ના પૂનમ ના
જય માતાજી. આપણે જય મા ટાકોરી જાડેજા એ ફોડી નાખશું બાટલો ને બાટલો બધું કાઢી નાખ્યું અંદરલું.
રવિન્દ્ર જાડેજા. તો આપણે જસુ પહેલો નંબર. હેડો જસુ, સ્ટાર્ટ.
જસુ સોય.
એક ટ્રાય ફેલ જતો રહ્યો.
પેલા તમારે બધા ટ્રાય ફેલ જ જાય.
હા, શાંતિ શાંતિ ધારીને છોડજો.
હાય હાય, વાહ સતીશ વાહ.
હા, પાછળ જતા નંબર નંબર પ્રમાણે હેડો.
મહિલો આવ્યો આપણા, ઓણ ઘાચો પડે.
વાહ શુભા વાહ.
કોઈ ના વળો અમે.
કોણ આવ્યું ભાઈ?
આલ્યો.
ત્રીજો નંબર. હા,
વાહ ભાઈ, કોણ આવી લે આ સાઈડ થી? એન ભાઈ આવ્યો. વાહ ભાઈ.
પાળી તો હો.
અરે મનના સોળી યાર.
કેમેરામેન ને ના પાડતો.
આ બંકો હવે ની ગોઠ. એ આર્યન ઊંધો નાખો દળો.
હા,
વાહ આર્યન વાહ, વાહ આર્યન વાહ.
પહેલો એક ગોલ થઈ ગયો.
બધા ગોઠવાઈ જાઓ પાછા, ગોઠવાઈ જાઓ. દસ ટ્રાય કરવાના છે.
હીરો બાર આવ્યો લગભગ કરી.
એ બાર નતો આવ્યો.
હા, બાર નહીં આવ્યો કમ્પ્લીટ તો.
આ પાટો રે ને આટલાય નાખ્યો એને.
સારું.
તમે પાડ્યો કે તમે હારો ભેગા થાવ એમ તો.
વાહ જીગા વાહ,
હા જીગા, ધીમે ધીમે અમે શાંતિથી.
હું કહેતા હતા અમે પેલા લડશું કરી.
વાહ પૂનમ વાહ. રણસી આવ્યો આપણો.
અમારી ટીમ હારેલી નહીં પણ જીતેલી હે.
અરે તમે એક વાળો એક
તમે નંબર પ્રમાણે આવજો હો.
નંબર નંબર જ.
એ જાડેજા આયો.
જીતી ગયા, જીતી ગયા, અમે જોયા, તમે જીતી ગયા.
વાહ
જાડેજા આયા જો બાટલો ને બાટલો ખોલવા.
જ્યો. અલા યાર.
સતીશ તું ગોટો આવે, સતીશ ગોટો આવે.
હા વાહ મહિલા વાહ.
પહેલી ફેર જતો ચાલી.
શુભા તારી તાણી.
જીતી જાઓ, અમે જીતી જાઓ.
સુભા
અરે અરે
એ પાટણ બાર ના નીકળે.
જીતવાનું જ છે. કાયદેસર જીત્યા વગર નહીં રહો.
અરે
જોર કાઢ, જોર થોડું, જોર નહીં, તાકાત નહીં.
વાહ હિતેશ વાહ. બે બે પોઈન્ટ તમારો.
મારા ભાઈ બંદે બે ગોલ કર નાખ્યા.
એ તમારા હાથ પાડવાના છે. તમે એકે પાડ્યો નહીં હજી કર.
તમારે જીગન દહે દહ ગોલ કરવાના છે યાર. ચીર દસ વાળા હાર્યો
ટીમ એમ ફેલ જાહા લાગે જીગાની ટીમ.
ફેલ્ટી મારી.
શાંતિ વિચારી નો, તમારે બે થઈ ગયા એ.
ત્રીજો ગોલ, ત્રીજો.
એ હલકે હલકે જાવ મારી.
જીગા એ પાડવા વાળી કર.
અરે અરે શાયદ ન્યા રહી ગયું. પૂનમ
પુના શાંતિથી
વાહ, પૂનમ વાહ. કેટલા? ત્રણ ટ્રાય.
તમારા કસા કોમની તમે રડા ખોમના આયા છો.
ના લે.
જીતશો, જીતશો, જીતી લીધું. પાછળ દડો આયો.
જીતો તાણી લે. હવે તમે ખેંચો. અજય
આરી આરસીબી હે, આરસીબી ટીમ અમારી, આરસીબી રોયલ. ત્રણ ગોલ.
ત્રણ થયો તમારે.
અરે અરે શાયદ રહી ગયું.
ક્યાં રહી ગયું? જસો પાળી તાણી.
કોના જીતે પણ જસુ તું તો હાલ કે નાખવાનું ને
હાય હાય, સેજ રહી ગયું. કોશિશ સારી કરી પણ જીતતા નહીં ખાલી.
તો અમાર અમાર ટીમ હજી
કયો દડો નાખવાનો?
હા સતીશ,
નવી ટીમ નહીં.
અરે માસી આપી લડી ગયું.
જો આ સતીશ પાડે એમ ભેગો
સતીશ, તું કઈ રીતે સોળી અંદર રગી રહ્યા આવડતું નહીં કોઈ.
ઈયો ગમે તેની
એ મહિલા, તું આ દોખલે નહીં યાર. શુભા તે તે જગ્યાએ એક ગોલ નહીં કરે ભાવ.
ઝીરો ગોલ તમારા.
શુભા એ જગ્યાએ એક ગોલ નહીં કર્યો.
આ સીએસકે તમને ખબર નહીં, વાઘ સી વાઘ.
એટલે તને ઓવા એટલે તો આ વાત
ગોલ નહીં કરી શકતા નહીં.
લે, તમારા દડાઈ પેલી સાઈડ નહીં બોકતા.
જોર કાઢો જોર.
વાહ ગા કેવાય. આ ત્રણ ગોલ કરી બે આઠ ગઈ બે ગયા.
તમારથી કોઈ ના થાય, અમે તમારથી કોઈ ના વળો.
ત્રણ ગોલ કર્યા ઈ એને.
એ એ ફાસ્ટ
તાકાતથી સોળા, તાકાતથી ના સોળા પહેલી વાત તો.
શાંતિથી વિચારીને છોડો, તમારે ચો ચાર થઈ જાય.
એ અરે નાખો ઊંધો હમણો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, ચાર પોઈન્ટ.
ચાર ચાર છે તો અમાર તો.
ચાર એ શ્રવણ ઈએન જીરો અમર ચાર.
વાહ ભાઈ વાહ, ચાર ગોલ થઈ ગયા. ગોલ ગોલ
તમે જીતી રહ્યા જીગા.
માદામ આવ્યો. હવે આ વખત ના નાખું તો કેજી ખાલી.
ચાર થયા હો, સોચ કરવાના હવે.
હા રા, સેજ રહી ગયું.
જો જીગાએ નીકે છે ના એ જીગન ગોલ.
પાંચ.
આ ભૂલો પાડા હાલ જ.
એ ભૂલો ઊંધો પાડો.
વાહ બોલા વાહ, પેલી ફેર બોલાય પાડે તો પોઈન્ટ એક. એ વાહ ભાઈ વાહ, રણસી વાહ, અચાનક અડી છે.
ઘણા ગોલ
હવે ગણાય ગણાય ગોલ તો ગણાય.
ગોલ ગોલ.
જો નહીં પડ્યો, ભોય નહીં પડ્યો.
ભાઈ એ ભાઈ નું આટું ના અડવું જોવે, અડવાનું જ આટું ખાલી.
હે હા તો તમારે એક થયો.
એક ગોલ, એ વાઈડ એક ગોલ થઈ ગયો.
ગોલ અમાર ચાર.
હા તો જલ્દી કરો કે હેડ ભેગા થઈ જાય.
એ બાટલે લડ એ લડિયો લેવા તૈયાર નહીં.
અરે અરે, જોરદાર ટ્રાય માર્યો, ઘા જબ્બર પડ્યો.
જલ્દી જલ્દી તમે અંગા થઈ જાઓ એના.
અંગાત તો તાણી લે.
અંગાત ના થવા તો કદી એ ભાઈ હવે.
અરે અરે, સેજ રહી ગયો.
આરસીબી આરસીબી
એ
ઈ પેલા હલકાઈ મારે.
શાંતિથી ઓમ.
હાય ચકન ગા અડવાનો.
કરવા જ રહ્યો.
એનમાં અમુક અમુક માણસો મસ્ત હોય.
પહેલા સોળી હો.
અરે વાહ ભાઈ, બે પોઈન્ટ.
બે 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 બે.
વાહ ભાઈ વાહ.
હા એ પાટે પીલમાં કાઢો, પાછળ તો પાછળ.
અમાર ટીમ ના ગોળ એ
પાછળ પાટાન એ પાછળ. હા એ વાઈન દડો આવે લે.
પાછળ
પેલા ના વાલે
આટલા રહેજો.
તો આપણે જગ્યા થોડું લોકેશન બદલી નાખીએ. હવે આપણે આ સાઈડ આવતા રહીએ.
ના ખાતી ના.
શુભાઈ રેડી?
એ જ નાખો ઊંધું.
ઈ શુભાઈ કોઈ નહીં કરતો.
ઊભો ને જ્યાં હવે આગળ ભેગા થઈ જાય એમ.
એ આય લે એ લે યાર
અરે યાર,
શાંતિથી સોળ્યા, હવે ચાર થઈ ગયા, શોધ કરવાનો તમારે.
આ તો યાર વિમાન.
અરે અરે, સહેજ રહી ગયું.
શ્રવણ, એ ખાલી બે ગોલ થી આવી તો ચલો ચાકી હવે ચાલ.
હા તો પણ અંગા થઈ જવા જાય.
પણ એને અંગાત થઈ જાય હવે.
ના તો તાકાત થઈ
જે બુમરાહ બુમરાહ.
અરે
એ બાજી નાખો બાજી. ખબર પડે આ પડી ગયું, પડી
હા
આ જીગો હલકે મારે બીજું કોઈ કરતો
ગયું.
જીગા, શાંતિથી આમ
નહીં.
જીગા બહુ હલકાઈ ના હોય.
જીતવાનું હ, મસ્તી ના કર.
વિક્રમ ની સ્પીડમાં નાખો જીગા.
પૂનમ વાહ, પૂનમ પૂનમ નાખજો.
એ સાહેબ ભોલા કોક કરજે.
પૂનમ પેલી બે લટકીન ધારો, બે લટકીન પેલા.
આબરૂ સવાલ.
અરે વાહ પૂનમ વાહ, જોરદાર ટ્રાય.
હવે વધતા નહીં, હવે કોક કરો આપડી.
એ ચેડી નાખજો, ચેડે થી.
એ પાટણ પેલી મકા થઈ
અરે વાહ ભાઈ. તો આપણો શુભાન ટીમ ના પાંચ પોઈન્ટ થયા અને પેલા બે પોઈન્ટ.
આ ટીમ અમારી જીતેલી છે.
બે બે કર્યા ને બે ત્રણ ત્રણ ને ઈટા તમે કરે ને ચાર ને
તું તો જા, તું તો જા.
આવું હું
અરે અડ્યો અડ્યો અડ્યો, ઘણા તો ઘણા તો, વાહ અડ્યો અડ્યો. એ છ પોઈન્ટ, અડ્યો અડ્યો અડ્યો, વાહ સતીશ વાહ વાહ, અડ્યો.
અરે વાહ સતીશ, આ મગજ નો આઈડિયા દોડાયું.
ખાલી ગયો ખાલી.
ખાલી ચાર ગોલની જરૂર હતી આપણે.
મને કેમેરા સાઈડ ફેવરા દેજો મને, તમે વિડીયો નહીં આવો ખાલી થોડા.
પહાડ પર ઈટો અડાડ દે
શુભા તારા તારા જગણે કે પોઈન્ટ નહીં આવ્યો.
હું ક્ષેત્રમાં હતો.
શુભા તે જગણે કે પોઈન્ટ નહીં કર્યો નહીં.
સોહન, આજે તમે જીત્યા નહીં.
લે યાર
જેટલું તારે કેટલા એ તા મુઈ તો પેલા ઢોકળા પર ડાયરેક્ટ આ નહીં અડે, મુઈ તો કહું ઉપર અડી.
જીત્યા નહીં હજુ, અમારથી તો પહાડ જ છો. આ તો હલકા.
કેટલા સો ધ્યાન તમારે
હોવા.
કાકા, પાટણ બાર નીકળી.
પાટા બાર ના જતા હો.
એ આ તમાર તમાર માંથી નીકળી, આ સાઈડ થી નીકળી એમ.
એ તો પાટો થઈ ગયા કમ્પ્લીટ હે.
પાટો અમે બહારથી નાખીએ.
અરે અરે જ રહી ગયું.
તમે પાટામાં કાના આવતા.
હવે ચાર ગોલની જરૂર હતી.
અરે વાહ ચીગા વાહ.
જીગા શાંતિ કમ્પ્લીટ.
ઓમ બોલા.
જલ્દી ચાર જોવી હવે,
પૂનમ આપડા આવ્યા સાઈડ. વાહ પૂનમ વાહ વાહ.
તમે કેટલા પાડી રહ્યા?
જલ્દી ફટાફટ.
બે પાડી રહ્યા.
એ લાઈનમાં લે, લાઈન લાઈનમાં.
લાઈન લાઈન થઈ જો.
રણવીર રણવીર.
એ તોડી નાખ્યું.
અરે વાહ, સાત પોઈન્ટ, સાત પોઈન્ટ, સાત પોઈન્ટ. કોમ્યુનિટી મારો, કોમ્યુનિટી મારો મકા.
હાથ છે ને
એ આગળ ના તો પહાડથી નાખો યાર, તમારો પાટો જુઓ.
પાટાથી બહાર ના તમે.
હારવાથી એટલે તમે અન્યાય કરવા મળે ભાવ.
આ ડોકા આમાં કાના આબો છો
હો નાખજો તે સાઈડ. આખો દાડ આખો દાડ કોમ ના આવે.
સતી
મારા કરવું પડશે ગોલ.
સર સર કઈ શુભા એક ગોલ નહીં કર્યો, બોલા ઘણો પણ ગોલ નહીં કર્યો. હાય હાય હાય, સ્યાજ રહી ગયું.
વાત એ એક ગોલ નહીં કર્યો.
શુભા તું બોલી ઘણો પણ તારથી ગોલ નહીં થતો કે.
ભાઈ કોક કરજે. બા બોલી જ છે, તું ખાલી કર હેડ.
અરે વાહ, સ્યાજ રહી.
ઓના કેટલું નજીક નજીક રહી જાય. પૂનમ તું કર ના.
એ આયો
આ વાત તો ખાલી ખોટો આવ્યો. ડાભોળી ડાભોળી કશું કરી નહીં કેતો.
ડાભોળીમાં તાકાત જ નહીં.
સ્પિનર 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 સ્પિનર.
હા હિતેશ પોઈન્ટ કમ્પ્લીટ પાકો.
ને કમ્પ્લીટ
આપણે હાથ આઠમાં ગોલ થઈ જાય હો. બે ગોલ ત્રણ બાકી હવે,
હા યાર સ્યાજ રહી ગયો. એ લાઈન, એ લાઈનમાં ખોટું છે, લાઈનમાં લે લે, આ ખાલી થઈ ગયું.
ત્રણ બાકી છે.
ત્રણ ગોલ બાકી.
એવું નહીં, અડી જ જાય. લે તારી તો હું ડાયરેક્ટ કેબ જ કરી.
અરે અરે સેજ.
વિજય થવામાં ત્રણ બાકી.
આ જીગો જીગો કોઈ કરતો નહીં.
જીગો રે જીગો
જીગો કશું ના કરે.
પૂનમ પોઈન્ટ પાકો. આય હાય રણસી આપડે આવ્યો ચો નાખા યાર આટલે
આ કશા કોમનો નહીં, આ કશા કોમનો નહીં. દુનિયાનો સૌથી મોટો વ્હાઈટ.
નહીં આયો.
આયો.
ઓલે આયા આર્યો.
એનો છેલ્લો આવથી.
હા, શાંતિ જ નાખો હમણાં ધારતા જઈએ તારો
લે હરખી યાર માઇન્ડ થી દોડો ને કે પેલા આગળ નીકળી જાય પછી પાછા.
હજુ તો બે જ છે ઈયોનું. હા, હજુ બે જ છે.
એમ ને એમ ના ને
આમાં સાત અમાર સાત આવું કેવી રીતે નીકળે?
આય હાય
સતીશ મહિલા ધારે ધારે હો.
મને આ વખત ઊંધો નાખો.
અરે મયા
વાહ ભાઈ
વચ્ચે વચ્ચે નાખો.
શુભા તું કરી તાર જગણે કે પોઈન્ટ નહીં. અરે અરે સેજ રહી ગયો.
ઓ આના સેજ સેજ રહી જાય ખાલી.
ડાભોડી આવ્યો.
તારી તારી મારવાઈ જે તારે થાય.
હા,
પીના
માઇન્ડ થી છોડો માઇન્ડ થી.
રણજીત ટુકડે ચડે માર ચડે.
અરે અરે સેજ રહી ગયું.
એટલે આ તારી એક જ
હીરા કોક કરો.
ગમે એમ મકા બીજામાં જાય મેળ નહીં આવે તારે.
શ્રવણ, શ્રવણ, આવી રી ગાડી અમારી.
આગળ જા કપન.
આરા ગમની રી ગાડી.
ચમ આ સાઈડ આને આ રીતના છોડ્યો
એ ફિલ્ડર ફોલ્ડર તો કરતો નહીં.
જીગા? જીગા તે એક પોઈન્ટ નહીં કર્યો.
લુગડા વગાડે
આ પેલા અડશે જીગા.
વાહ ભાઈ જીગા.
જીગા.
અડ્યું જીગા.
આ હવે પૂનમ પડશે.
બોલા
લે નિશાના તો હરકીતા લગાવો.
આ ટાટીજી.
ઊંધો જાય પેલો, ઊંધો જાય તો મેળ નહીં પડતો.
તું બા મકા ખૂણામાં જાય તો નહીં આવી તો ઉભો એ જગ્યા છોડ.
કોઈ ના થાય
લે જેમ ને એમ.
ફટાફટ લાઈન ઉપર હેડો.
વાહ ભાઈ
आइए आपका इंतजार था।
તું સતીશ આવ્યો
તમારે તમારે પોઈન્ટ કેટલા થયા?
સાત.
સાત પોઈન્ટ.
ત્રણ પોઈન્ટ માટે તમે હારો હવે.
અરે સેજ રહી જાય. લે ફટાફટ ત્રણ પોઈન્ટ કરો.
આ મહિલો કરી રહ્યો.
અર
કઈ મહિલો સુબા તું તો એક તો સુબા એક કર.
ઉભા ઉભા એકે નહીં કર્યો બોલો જીગા.
શુભા ગોલ કરે.
આટીજી આટીજી.
વાહ શુભા વાહ.
જીતી ગયો, જીતી ગયો. આઠ ગોલ બે જ કરવાના છે, બે જ ગોલ કરવાના ખાલી.
બે ગોલ કરવાના
જીસ્યો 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 અંદાજે
કીધું તું આડી જાજી. શ્રવણ, જીગર હે ને હવે હારવા છે ને એટલે અમારી રી ગાડી જીગર હારવા છે ને એટલે
ખાલી. હે
આ તો ફૂલ સ્પીડમાં કાચ કાચ કરો.
અમારી રી ડાયરેક્ટ દડા ઉપર કાઢી.
ફટાફટ પાણી કરો. હું હવે એ સાઈડ જઉં એમ સાઈડ જાઉં.
વાહ સુભા, સુભા જબરું સ્પીડ કેટલા થયા?
આઠ છે, હવે બે ગોલની જરૂરત.
અરે જીગા કેવું લાગે?
લે થઈ ગયો. હા, આરશે ની જીતશે હવે.
હર્ષ્યો?
ખેંચશે, ખેંચવાનું ચાલુ કરવાનું.
અરે વાહ ભાઈ વાહ.
કીધું તો શ્રવણ, કીધું તો ખેંચવાનું ચાલુ કરવાનું ને ખેંચ્યું.
એક જ પોઈન્ટ ક્યાં છે જીગા? કેટલા પોઈન્ટ તમારે? ત્રણ પોઈન્ટ થયા.
ત્રણ
આઠ થઈ ગયા, બે જ કરવાના રહ્યા.
કરો કરો તમ તાર, હજુ તો ટાઈમ અમારી જોડે જેટલોય પડ્યો.
અર સેજ રહી ગયું. વાહ ભાઈ જીગા તું તો પોઈન્ટ કર. જીગા આસ્તે છોડ, એક દોને મૂકો ની મોન આસ્તે છોડ.
ટપી કરો પેલો.
અર જો
કટ તું ખાલી કટ અડાડ જીત્યા નાખી સતીશ.
નાખો બોલી.
બોલા.
અર
તમે બોલતી આવડો, બોલતી.
અર સહેજ રહી ગયું. રા રણશીબા હવે આ બાર જીતવા દે.
જો હવે આરે નજીક આયા તમારે.
અરે હો,
પ્લીઝ.
અરે વાહ,
માટે એક જ ગોલ જોવે જીતવા માટે, એક જ, એક જ, ખાલી એક જ.
નેવું ટકા રહી ગયા ના કમ્પ્લીટ હતા.
કમ્પ્લીટ હતા યાર. તમે જોયા વગર બોલો ના. તમે કહો તમે હારવા છે એટલે રી કાઢો.
નેવું ટકા તમે પછી ગયા.
હા, નેવું ટકા.
એ દડો આલો મકા દડો.
એ દડો આ સાઈડ હાલવાનો લે, નીકળ પડ્યો.
લે તમારે જેટલા બે થઈ
ત્રણ ત્રણ ઈયન.
અમાર જસુ હવે પારો તાવ.
ઈ સતીશ, હવે તમારે ગુનાથી જીત થાય એમ જોવું હવે.
રોજ હશે. તે શાંતિ થાય.
વાહ સતીશ વાહ, વાહ સતીશ વાહ, શુભાની ટીમ વાહ.
વર્લ્ડ કપ જીતી ગયો, વર્લ્ડ કપ જીતી ગયો.
શુભાન ઉપાડો લે શુભા.
એ ઉપાડો લે, એ ઉપાડો.
સૌથી તાર ગોલ કોને કરે? સૌથી તાર ગોલ કોને કરે?
વાહ ભાઈ વાહ.
વાહ.
એ લે, હું લઈ જુ ફિયર ઉડાડું પેલું.
તો આપણા આજની ચેલેન્જ ની વિનર ટીમ થઈ છે આરી આરસીબી.
હા, આરસીબી, આરસીબી ના ગોડો ભાઈ.
વાહ ભાઈ વાહ, દસ ગોલ ફટાફટ કરી નાખ્યા હોય ને.
સ્પિનર, સ્પિનર.
તો તમારે ચલાય તો ત્રણ
તાન ત્રણ ત્રણ.
તઈ
તઈ એને કોઈ તો આપણે હવે ઇનામ આપી દઈએ આપણે હવે.
હજુ વર્લ્ડ કપ નહીં જીત્યા તમે.
બરોબર.
જીતી ગયા, આઈ જા. વર્લ્ડ કપ જો જીત્યા. છ વર્લ્ડ કપ આઈ જાજો, છ છ વર્લ્ડ કપ આઈ જા.
આ વર્લ્ડ કપ જ કહેવાય. લે હે રે લે શુભા,
ટન ટના ટન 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 ટના ટન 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 ટના ટન ટન અલ્યા ટન ટના ટન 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 ટના ટન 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 ટના ટન ટન.
ડાન્સ કરો, ડાન્સ કરો યાર.
લે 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 લે.
રણજી ગીત ગા એટલે રમી.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરો, શેર કરજો અને અમારે મિસ્ટર સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.